કચ્છની એકતાલીસ ગ્રામ પંચાયતોની ચૂંટણીના પરિણામો આજે જાહેર થયા છે, જેમાં એકતાલીસ ગ્રામ પંચાયતોની ચૂંટણી આજે સવારે આઠ વાગ્યાથી તેની મતગણતરી પણ શરૂ કરવામાં આવી હતી અને બપોરે સાડા બાર કલાક સુધી મોટાભાગના પરિણામો જાહેર થઈ ગયા હતા. ખાસ કરીને ભાજપ અને કોંગ્રેસ એમ બંને દ્વારા પોતાના ઉમેદવારો વિજયી થયા હોવાનો દાવો કરવામાં આવ્યો હતો અને વિજય સરઘસ કાઢવામાં આવ્યું હતું. આજે સવારે ભુજની લાલન કોલેજ ખાતે ભુજ તાલુકાની ગ્રામ પંચાયતોની ચૂંટણીની મતગણતરી શરૂ કરવામાં આવી હતી. ભુજ તાલુકાની વાત કરીએ તો સામત્રા ગ્રામ પંચાયતમાં દેવબેન નાથાણી, કોડકી ગ્રામ પંચાયતમાં દેવલબેન મહેશ્વરી, ધાણેટીના સરપંચ તરીકે માતા વાગમજીભાઈ વેલજી, ધ્રંગ ગ્રામ પંચાયતમાં હંસાબેન ભરતભાઈ કુવાડિયા વિજેતા થયા હતા. ખાસ કરીને મિરજાપર ગ્રામ પંચાયતમાં નવનિર્માણ પેનલના શાંતાબેન વિનોદભાઈ વરસાણી આઠસો આડત્રીસ મતોથી વિજેતા થયા હતા ને તેમની આખી પેનલ વિજેતા જાહેર થઈ હતી. આજે મતગણતરી કેન્દ્રની બહાર પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો અને પ્રાંત અધિકારી શ્રી ડીસી જોશી, મામલતદાર શ્રી વિજય આૈયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ વરસાણી શાંતા વિનોદ છે. હું ગ્રામ પંચાયત મિરજાપર ગ્રામ પંચાયતના સરપંચ તરીકે ચૂંટણી લડી હતી. વિકાસના કામને લગતે અમને ચૂંટણી લડી હતી. એમ ગામજનોનો બધેનો આભાર કે એ લોકોએ અમારી પેનલને અમને જંગી મતેથી ચૂંટ્યા. એ માટે વિકાસના કામો માટે મૂળ મુદ્દો પાણી, ગટર કે આજુબાજુના વિસ્તાર, નાની નાની કોમોના જે કામ પ્રશ્ન લગતે અમે એના.